rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટીપીઓ સાગઠિયાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું. ઇમ્પેક્ટ ફીના નામે શાળા કોલેજના ટેરેસ પર ગેરકાયદેસર ડોમ બાંધવા આપી હતી મંજૂરી. રાજકોટની 100થી વધુ શાળાઓમાં મોતના માંચડા સમાન લટકી રહ્યા છે પ્લાસ્ટિકના ડોમ. અગ્નિકાંડની ઘટના બાદ જોખમી ડોમ હટાવી દેવા મહાનગરપાલિકાએ આપ્યા હતા આદેશ. પ્લાસ્ટિક અને પતરાના ડોમ ટેરેસ પર બાંધી વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યું છે શિક્ષણ. આગામી દિવસોમાં કોર્પોરેશન દ્વારા 80 શાળાઓમાં જોખમી ડોમ દૂર કરવામાં આવશે. ઇમ્પેક્ટ ફીના કાયદા અનુસાર કાયમી બાંધકામ હોય તેને કાયદેસર કરવા માટે ઇમ્પેક્ટ ફી ભરી શકાય, પરંતુ શાળાઓએ ટેમ્પરરી ડોમ ઊભા કરી ઇમ્પેક્ટ ફી ભરી. કોંગ્રેસે સમગ્ર મામલે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી. મ્યુનિસિપલ કમિશનર તેમજ કલેક્ટરને રજૂઆત કરી ઇમ્પેક્ટ ફી પરત કરાવી ડોમ હટાવી લેવા કરશે રજૂઆત. વધુ વિગતો રોહિતસિંહ રાજપૂત, પ્રવક્તા કોંગ્રેસે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
ઓકે, સૌથી વધુ શાળામાં મોતના માત્રા સમાન ડોમ, શું કહેશો? આગામી દિવસોમાં રજૂઆત કરો.
રાજકોટમાં ગેમ ઝોન અગ્નિકાંડ થયો, 27 27 નિર્દોષ લોકો ભૂજાયા બાદ વહીવટીતંત્ર સફાળું જાગ્યું હતું. અને એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે રાજકોટની અંદર જે જે શાળાઓ અને કોલેજોમાં પ્લાસ્ટિકના અને જે ફાઈબરના જે મોતના માછલા સમાન જે ડોમ હતા, એમાં કલેક્ટર શ્રી, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાન દોર્યું હતું. અને વહીવટી તંત્રએ સૌથી વધુ શાળાઓ સીલ કરી હતી અને શાળા સંચાલકોમાં થોડો હોબાળો થયો હતો અને દરરોજ રજૂઆત કરવા પહોંચતા. પરંતુ સવાલ અહીંયા એ ઊભો થાય છે કે તમે લાખો વિદ્યાર્થીઓના જીવ શા માટે જોખમમાં મૂકો છો? અત્યારે જે મોટા ભાગની 100થી વધુ શાળાઓમાં હજી પ્લાસ્ટિકના ડોમ છે, તે સ્કૂલ સંચાલકોને તમે પૂછો એટલે એમ કે અમે ઇમ્પેક્ટ ભરીને આ ડોમ છે એ કાયદેસર કરેલું છે. એમાંય સરકારનો સ્પષ્ટ પરિપત્ર છે કે તમે ઇમ્પેક્ટ ફી ભરો તેમાં રેગ્યુલર બાંધકામ હોય, ટેમ્પરરી બાંધકામ ન હોય. જ્યાં ફાઈબરના પ્લાસ્ટિકના ડોમ છે તે ટેમ્પરરી બાંધકામ કહેવાય. આમાં વિદ્યાર્થીઓને તમે અભ્યાસ કરાવો, કોમ્પ્યુટર લેબ ચલાવો, નાના મોટી એક્ટિવિટી કરાવો, કાલ સવારે કોઈ આકસ્મિક બનાવ બનશે તેનો જવાબદાર કોણ? સુરતની અંદર જે તક્ષશિલા કાંડ બન્યો તો તે ફાઈબરના ડોમને લીધે આગે વિકરાળ સ્વરૂપ પકડ્યું હતું અને એમાંય 25થી વધુ વિદ્યાર્થીઓ હોમાયા હતા. એટલે ખૂબ જ શરમજનક છે કે શાળા સંચાલકોમાં થોડી માનવતા હોવી જોઈએ. તમે નિયમો બીજી સાઈડ મૂકો, બાળકોની સુરક્ષાને પ્રાથમિકતા આપો. તમે એક તરફ મોકડ્રીલ યોજી અને ફાયર વિભાગ એવું કરી રહ્યું છે કે આગ લાગે તો અગાસી ઉપર વહી જવું, અગાસીમાં જ મોતનો માછલો હોય તો શું કરે? આવી રાજકોટની 100થી વધુ શાળાઓમાં બિનકાયદેસર હજુ પણ ડોમ છે. રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર તાત્કાલિક જે જે લોકોની ઇમ્પેક્ટ ફી લીધી હોય એને પરત કરે અને આ પ્લાસ્ટિકના ડોમ જે વિદ્યાર્થીઓના મોતને માછલા સમાન છે એને દૂર કરવામાં આવે, એ અમારી સ્પષ્ટપણે.